અમરેલી જિલ્લામાં એક ગામે સર્જી હરિયાળી અને જળક્રાંતિ, ગામમાં દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો થયા. અમરેલીમાં આવેલું એક એવું ગામ કે જેને ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી અને ચેક ડેમો બંધાવી ગામની હરિયાળી અને જળક્રાંતિ માટે વતન પ્રેમી દાતાઓ અને લોકોને ગામને અવ્વલ બનાવવાની નેમ લીધી છે. પીપળાવ ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટો પર જ નિર્ભર રહેવાના બદલે લોકોની સહભાગિતા અને દાતાઓના સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારવામાં આવી રહ્યું છે. આ ગામમાં દિવસ રાત ચાલી રહેલા કામોને જોતા આ ગામ સમગ્ર ગુજરાતના ગ્રામીણ વિસ્તારો માટે પ્રેરણારૂપ વિલેજ બનશે. લાઠી તાલુકાના પીપળવા ગામે વિકાસ માટે હરણફાળ મરી રહ્યું છે. એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ હરણફાળ ભરી છે. આ નાનકડા ગામમાં થોડા સમયની અંદર જ અનેક વિકાસના કામો કરવામાં આવ્યા છે. તેજ ગતિથી હજુ પણ અનેક કામો થઈ રહ્યા છે. આ ગામના લોકોને પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ બને અને surat જેવા શહેરોમાં વસતા ગામના તેમજ આસપાસના લોકોને પણ ગામડામાં આવી અને અહીં જ રોકાઈ જવાનું મન થઈ જાય તેવું ગામમાં લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ અલ્પેશ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય. અને જે અમને ગ્રામ પંચાયતમાં આ મનુભાઈ ઠુમ્મર તરફથી જે અમને આ હોસ્પિટલનું જે દાન આપેલું છે ઠુમ્મર પરિવારે, surat ઠુમ્મર પરિવારે, અને જે એનો હોસ્પિટલમાં જે દર્દીઓને લાભ મળશે, કોઈ ઢસા, કોઈ લાઠી અથવા કોઈ અમરેલી જવું ન પડે, એના માટે સરસ મજાની હોસ્પિટલમાં બેડ અને સીએસઓ ડૉક્ટર અને કાયમિક ડૉક્ટર એવી માંગ સાથે સરસ મજાનું આયોજન કરેલ છે. એટલે અમે ઠુમ્મર પરિવારનું હૃદયથી પીપળવા ગ્રામ પંચાયત આભાર માનીએ છીએ.
હાલ અમે લાઠી તાલુકાના પીપળવા ગામે છીએ અને અમારા ગામના વતની ઠુમર પરિવાર હાલ surat જે વસે છે તેમને એક સારો એવો વિચાર આવ્યો કે અમારા ગામમાં જળક્રાંતિ અને લીલી હરિયાળી માટે ઘણા બધા તળાવ અને હજારો વૃક્ષનું વાવેતર કરીએ અને એ ઝાડનું ઘણા વર્ષો સુધી જતન કરી આ ગામ અને આજુબાજુના વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ ફેલાવીએ અને આઠથી દસ તળાવ બાંધી આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો સિંચાઈ માટે તે પાણી ટૂંક સમયમાં ઊંચા આવે સ્તર અને વધારે પ્રમાણમાં પાણીનો જથ્થો અહીંયા સ્ટોક થાય અને ખેડૂતોને પાણી માટે સવલત પડે.
કોની દ્વારા કરવામાં આવ્યું?
આ કાર્ય અમારા ગામના ઠુમર પરિવાર, જે ઠુમર જેમ્સ અને ડી રાજ કંપની ચલાવે છે, તેમને આ વિચાર આવ્યો અને આ વિચારને અમે દિલથી બિરદાવીએ છીએ અને આ વિચાર લાવનાર ઠુમર પરિવારને આવું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવીએ છીએ.
ગામમાં ગામ લોકોના સહકારથી તેમજ surat વસતા ઘનશ્યામભાઈ રગોડિયા પરિવારના દાતાઓને સહકાર ગામના ભવ્ય શોભા વધારતો મુખ્ય પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યું છે. ઢસા કે લાઠી તરફથી પસાર થતા જ આ દ્વાર ગામની શોભા વધારી રહ્યા છે. તેમજ મનુભાઈ ઠુમ્મર દ્વારા ગામના મોક્ષધામના આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉપરાંત રથ અને સંસાધનોના પૂરા પડ્યા ઉપરાંત આરોગ્ય કેન્દ્રની સેવા ઉપલબ્ધ કરી છે. સાથે સાથે ભોજન માટે ટિફિન સુવિધા પણ નિઃશુલ્ક રીતે પૂરી પાડવામાં આવી રહી છે, જેનો લાભ વૃદ્ધા અને એકલવાયુ જીવન જીવતા લોકોને લઈ રહ્યા છે. તો ગાયોને નબળા વર્ષમાં ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા તેમજ હરેશ ઠુમ્મર દ્વારા ગામને હરિયાળું બનાવવામાં આવી રહ્યું છે. ગામની સુંદરતા વધારવા લાખો રૂપિયા ખર્ચી વૃક્ષોનું રોપણ કરી રહ્યા છે.
મારું નામ સંજય તારપરા, પીપળવા ગ્રામ પંચાયત સરપંચ છું હું. અને અમારે ગામની અંદર જે પહેલાં પાણીના પ્રશ્નોની અને ઘણા બધા વિક કામ જે જરૂરિયાત હોય ગામમાં એ સુવિધાઓ નહોતી. જ્યારે ત્યારે અમે surat એક મિટિંગ કરી અને સુરતના દાતાશ્રીઓને ભેગા કરીને જ્યારે વાત કરી તો દાતાશ્રીઓ તરફથી તરત એણે હા પાડી દીધી કે આપણે ગામ પંચાયતની અંદર આપણે જે કામ થતા હોય એની અંદર સહભાગી બનીને એ લોકોએ ખૂબ મોટું એવું ફંડ ભેગું કરી અને અમારા ગામની અંદર ઘટતી સુવિધાઓ જે પૂરી પાડી છે. અત્યારે હાલમાં જે ગયા વર્ષે અમારે ચેકડેમના કામ બહુ સારા કર્યા છે, બધા નાના મોટા બંધારા ઊંડા કરી અને પાણીનો બહુ સંગ્રહ કરી અને આ વર્ષે લોકોને એનો ફાયદો મળ્યો છે. પછી એક અમારે આરોગ્યમાં જે હોસ્પિટલ નહોતી, જે જૂનું દવાખાનું થઈ ગયેલું હતું એકદમ, એ અમે વાત કરી જ્યારે ઠુમર પરિવારને, ત્યારે એ લોકોએ પોતે એકલા હાથે એક સરસ મજાની હોસ્પિટલ પીપળવાને ભેટ આપી. સ્મશાનની અંદર જે ખૂટતી સુવિધાઓ હતી એ બધી સુવિધાઓ એણે આપી. સ્મશાનની અંદર શેડ બનાવી દીધો, અમને મશીન લાકડા ફાડવાના આપ્યા. અને ગામની અંદર અત્યારે હાલમાં જ તે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી દાતાશ્રી તરફથી બહુ મોટા વૃક્ષરોપણનો કાર્યક્રમ ચાલુ છે, જે અત્યારે તમે અંદાજે ગયા વર્ષથી અત્યાર સુધીની અંદર જે પાંચેક હજાર વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અત્યારે હાલમાં ચાલુ છે પીપળવા ગામની અંદર. અને દાતાશ્રીઓ તરફથી જ્યારે ટિફિનની સુવિધા ગામની અંદર એક પણ પૈસો કે કોઈને કોઈ જાતનો ફાળો આપ્યા વગર પોતે એકલા હાથે જ્યારે નબળા વર્ષ હોય ત્યારે ગાયોને ઘાસચારો આખા વર્ષનો પૂરો પાડવામાં પણ આવે છે. તો અમે પીપળવા ગ્રામ પંચાયત અને આખા ગામ વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે.
ગામની ઘટતી સુવિધા માટે surat ખાતે મિટિંગ યોજી હરેશ ઠુમ્મર અને દાતા પરિવારોને વાત કરવા એક જ હાકલમાં અનેક વિકાસોના કામો કરવામાં આવી રહ્યા છે અને લોકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. ગ્રામ પંચાયતના યુવા ટીમની મદદથી ગામને વિકાસની અનોખી દિશા મળી રહી છે. દરેકના સાથ અને સહકારથી આદર્શ ગામનો અનેક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અશોક મણવર, અમરેલી.